હેમંતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. ખેડૂતોની સંવેદના સાથે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આ રાજ્યના અન્નદાતાઓની ઉપર કુદરતનો પ્રકોપ એ એકમાત્ર વિકલ્પ માગે છે કે સરકારની કૃપા. જ્યાં સુધી સરકાર એની કૃપા ઉપર નજરઅંદાજથી દૂર રહેશે અથવા તો એને સમજવાનો પ્રયત્ન નહીં કરે, ત્યાં સુધી આનો કોઈ વિકલ્પ નથી. તમે વચ્ચે એક શબ્દ પ્રયોગ કર્યો કે આ મુદ્દો લાગણીનો છે, સંવેદનાનો છે. એ કોના માટે છે? આ ગુજરાતની સરકારને સમજવાનો છે, લાગણી કે સંવેદના. એના પહેલા એક થોડી કમથી બાબત આગળ એ આવે કે સરકાર કમસે કમ અન્નદાતાઓ સામે જૂઠું ન બોલે. આવી મારી પહેલેથી હંમેશા હિમાયત રહી છે કે કોઈ પણ વાત તમે આપો ન આપો, તમે સરકાર ખેડૂતની માયબાપ બનીને ઊભી રહે ન રહે, ઉપર આકાશની નીચે ધરતી વચ્ચે ખેડૂત ખેતી કરતો હોય છે, પરસેવો પાડતો હોય છે, ત્યારે મુશ્કેલીના સમયે તમારી સામે ઊભો રહેતો હોય છે અને મુશ્કેલીના સમયે પોતાની વાત પોતાના હૃદયમાં હોય એ બહાર કાઢતો હોય છે. આવા સમયે સરકાર જૂઠું ન બોલે એ વાત પણ એટલી સબત જરૂરી છે. અને સરકાર અત્યારે સતત ને સતત જૂઠું બોલે છે. અમારા જેવા વિપક્ષના લોકોની સંવેદના અને લાગણી ક્યાં પ્રગટ થાય છે? કે જ્યારે ખેડૂત પરિસ્થિતિ ખેતરમાં ઉભો ન રહી શકે એવી થાય, ખેડૂતની પરિસ્થિતિ કુદરત એને કોપાયમાન રીતે એને આર્થિક રીતે બરબાદ કરી દે, એવા સમયે વિપક્ષ અથવા તો જાહેર જનતાના લોકોએ બહાર આવે. હું તમે સાહેબ આપણે કહું, 15મી ઓક્ટોબર 2024ના રોજ આપણે અહીંયા આગળ મંચ ઉપર આપણે વાત આ કરી હતી. તે દિવસે જુલાઈ મહિનાની અંદર 2024માં 319 કરોડ રૂપિયાનું પેકેજ સરકારે જાહેર કર્યું. બીજું પેકેજ એને જાહેર કરવા માટે ઓગસ્ટ મહિનાની 2024ની અંદર 1450 કરોડનું પેકેજ જાહેર કર્યું. આ બે પેકેજનો સરવાળો કરો એટલે થાય છે 1769 કરોડ રૂપિયા. એના 1729 કરોડ 69 કરોડની અંદર 500 કરોડ પણ એને ચૂકવ્યા નથી. સરકારે જાહેરાત કરી, એનો મતલબ કે સરકાર ખેડૂત માટે એ ઊભી રહેવા માટેનો પ્રયત્ન કર્યો હતો. અમારા મોઢા અહીં સીવી લેવામાં આવ્યા હતા ત્યારે કે સરકાર વતી અમે બોલીએ છીએ, 1700 ને એટલા કરોડ રૂપિયા આપશું, ત્યારે અમે મૌન બની ગયા છે, કારણ કે સરકારે આપવા માટેની તૈયારી બતાવી હતી. આજે અમારે એ શબ્દ સાંભળવા માટેના આવ્યા છે કે 500 કરોડ ઉપર આપ્યા નથી. એનો મતલબ એમ કે સરકારે અન્નદાતા સામે જૂઠું બોલી છે અથવા તો કયું બોલતી નથી, પાલતી નથી. બીજી વાત, દિવાળી સુધીની અંદર તમે પણ મારા સાક્ષી છો, જ્યારે રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રી તત્કાલીન હતા ત્યારે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, ચાર ચાર વખત એ એગ્રીકલ્ચર મંત્રી એમ બોલે છે, પેકેજ તમને મળી જશે, પેકેજ તમને મળી જશે, દિવાળી પહેલા મળી જશે, 2 દિવસમાં મળી જશે. સાહેબ, એ કૃષિ મંત્રી ચાર વખત જૂઠું સ્ક્રીન ઉપર બોલ્યા. એનાથી આગળ વાત કરું કે સરકારની અંદર ખેડૂતોમાં બેઠેલી સંવેદના એ મરી પરિવારો એ રીતની વાતો કરે છે. બીજું, પાછું ઓક્ટોબર મહિનામાં 2024ની અંદર માવઠું આવ્યું. એ માવઠાને લઈને 10 મહિના સુધી એને લટકાવી રાખ્યું. અમે શું કર્યું? પેલા સર્વે કરો, બીજી ચર્ચા કરી કે પેકેજ જાહેર કરો, ત્રીજી ચર્ચા કરી નાણાં આપો. તમે નકરું માગ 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 માગ, ખેડૂત માગે એમ વિપક્ષ માગે સરકાર પાસે. આ બધી ચર્ચાઓના અંતે નિચોડ શું આવ્યો? 10 મહિનાની અંતે 6 જિલ્લાનું જાહેરાત કર્યું. આજની તારીખે સાહેબ એક ફૂટી કોડી, આજની તારીખ એટલે 29મી તારીખે સુધી એક પણ રૂપિયો સરકારે આ ઓક્ટોબર મહિનાની 2024ની અંદર માવઠું થયું એના પૈસા નથી મળ્યા.
હવે વાત કરીએ ત્રણ જે માવઠા થયા, જુલાઈ 24, ઓગસ્ટ 24 અને ઓક્ટોબર 24, આ ત્રણેયનો સરવાળો કરો તો લગભગ 10,000 કરોડ રૂપિયાની નુકસાની આ ખેડૂતના ખેતર ઉપર હતી. 10,000ના બદલામાં 500 કરોડ રૂપિયા પણ નથી આપ્યા. આ દેવાના ભાર નીચે દબાયેલો ખેડૂત હતો. ઉપરાંત આજનું આ 5 દિવસનું આ વાવાઝોડું કે જે ગણો અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિની જે પરિસ્થિતિ સર્જાણી એ સર્જાણી હતી. હવે આજે આપણે શું કરીએ છીએ? પાછા વળી જૂની સિસ્ટમ, પેલા સર્વે કરો, પછી આ પેકેજ જાહેર કરો, પછી કે નાણાં આપો. એટલે આ ત્રણ વસ્તુ બોલવા સિવાય સામેના ખેડૂત પાસે કોઈ વિકલ્પ જ નથી. અને બીજું, સરકાર પરિપત્ર જાહેર કરે છે કે અમે તમને 20 દિવસમાં સર્વે કરીશું. સાહેબ, હું તમારી ગાડી કે મારી ગાડી કોઈ રસ્તા ઉપર એક્સિડન્ટ થાય એટલે આપણે 20 થી 25 મિનિટ, અડધો કલાક, કલાકની અંદર ગાડી ઊભી રાખી ત્યાં સર્વેયર આવી જાય અને આપણે ગાડી રિમૂવ કરી લઈએ છીએ. આટલી સ્પીડ માટે ઉદ્યોગ અને અન્ય બિઝનેસ માટે છે, વીમા કંપનીઓ કામ કરે છે. અહીંયા તો વીમાઓથી તો બોડું કરી નાખ્યું છે, વીમો તો છે નહીં. હવે સરકારે જે કામ નિભાવવાનું છે વીમાની જગ્યાએ, એનો સર્વે કરવા માટે તેમ કૃષિ મંત્રી શું બોલે છે? અમે 7 દિવસની અંદર સર્વે પૂરો કરશું. પરિપત્ર શું કાઢે છે? 20 દિવસનો પરિપત્ર કાઢે છે.
20 દિવસ.
સાહેબ, સરકારને સરકાર, કૃષિ મંત્રી એ સરકારી પ્રવક્તા છે, કૃષિ મંત્રી એના પરિયુમાં આવે છે, છતાં એક વખત એ સાત બોલે છે, પરિપત્ર 20 દિવસ તો કાઢે છે. સાહેબ, આવું જૂઠું બોલી અને ખેડૂતોને ગુમરાહ કરવા માટે તમારી મનસા શુદ્ધ નથી, એ સીધો સંદેશો તમે આપી દીધો. બીજી વાત, ઓક્ટોબર મહિનાની અંદર 25માં છેલ્લા અઠવાડિયામાં જે માવઠું થયું એની અંદર આપણી પરિસ્થિતિ એ છે રાજ્યની કે એક પણ એવો ડિસ્ટ્રિક્ટ બાકી નથી.
જી,
તમે એમ કહો કે આ જિલ્લામાં છે, આ જિલ્લામાં છે, નહીં. તમે મગફળી જયારે 9.5 લાખ ટન લેવી હતી ત્યારે તમે એવું કીધું કે 85,000 મેટ્રિક ટન, 85,000 ખેડૂતો એવા છે કે એને મગફળી વાવી જ નથી. ખેડૂતોની ખબર નહીં પરિસ્થિતિ, આમાં એને આકાશવાણી ન થઈ, પણ એ તે દિવસે એગ્રીકલ્ચરના સેક્રેટરી, ચીફ સેક્રેટરીએ ટીવી પર આવીને કીધું કે 85,000 ખેડૂતોએ મગફળી વાવી નથી એવું અમારી ડિજિટલ સર્વે, ક્રોપ સર્વેની અંદર દેખાય છે.
ઓકે,
તો સાહેબ, હું તમને એમ પૂછું, આ ડિજિટલ ક્રોપ સર્વે તમારી પાસે મિકેનિઝમ પડ્યું છે, ઉપર તમે ચગાવી દો અને જે ખેડૂતના ખેતર ઉપર પાણી ભરાયેલું છે એને સંપૂર્ણ વળતર આપો, નંબર 1.
હા, જી, હા, હા,
એના દેવા તમામ માફ કરો, જે ધિરાણ લીધું તે માફ કરો.
ઓકે, હા,
અને બીજું મેઇન વાત એ છે સાહેબ, એક જ મિનિટમાં મારી વાત પૂરી કરું. કૃષિ મંત્રી એ અમારા વિપક્ષના કે કોઈ પણ આગેવાનને જવાબ આપે કે ભાઈ આવી કરુણ પરિસ્થિતિમાં કે તમારા સમયમાં શું ભૂતકાળમાં લઈ જાય એ કેટલી વ્યાજબી.
હા,
અત્યારે તમારી પાસે, અમે તો કોઈ રાજનીતિ કરતા નથી, અમે તો અન્નદાતા સાથે ઉભા છીએ. અન્નદાતાની પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન અમે કર્યો. અમારી પાસે વિકલ્પ એક જ છે કે સરકાર ઉપર દબાણ કરીએ, સરકારને વાત પહોંચાડીએ. તો સરકારના પ્રવક્તા હોય કે સરકારના કૃષિ મંત્રી હોય, એની પાસે અમારો સીધો સાધો, મારો કે તમારો કે ખેડૂતનો એક જ સવાલનો જવાબનો અપેક્ષા હોય કે હા, તમારી વાત લાગણીથી બોલ્યા છે, સંવેદનાથી છે, ખેડૂતોની સાથે ઉભા છે વગેરે વગેરે.
ઓકે, હા,
દેવું હોય દો, ન દેવું કરી, પણ એમ કહો, તમે એમ કહો કે ભૂતકાળમાં તમે અમને 25 વર્ષ, આ વસ્તુ છે સંવેદના અને તમારા શબ્દો છે કે લાગણી અને સંવેદનાનો વિષય.
ઓકે. એટલે તમે ને અમે બધા એક જ નાવમાં છીએ. ઓકે, ચલો, ઓકે,
ભાજપની સરકાર આવી પછી હું એક વખત સીએમ ને મળ્યો છું, એ આ ભૂપેન્દ્રભાઈને.
અને ભૂપેન્દ્રભાઈને હું આ પત્ર લઈ અને 18 મુદ્દા સાથે ચર્ચા કરી હતી. મેં કીધું તમે આ 18 મુદ્દામાંથી તમને જેટલા ઠીક લાગે, ઓન સ્ક્રીન તમારી સુપ્રસિદ્ધ ચેનલની મારફત હું વાત કરું છું કે મુખ્યમંત્રીને હું એક વખત મળેલો છું અને હું એકલો મળ્યો હતો. રાજનીતિના પરિપ્રેક્ષની અંદર ટોળાને લઈને હું જઈ શકતો હતો, કોંગ્રેસને આખી ઉપાડી જતો હતો, પણ હું એકલા મળ્યો હતો કે સાહેબ તમે સંવેદન છો, તમે મૃદુ છો, તમે મક્કમ છો, એ બધી વાતો તમારા ભાજપવાળા બહુ કરે છે, તો હું એ ખેંચાઈને આવ્યો છું તમારી પાસે કે તમે મૃદુ અને મક્કમ છો તો મારી લાગણી ખેડૂત વતી છે, ખેડૂત માટે છે, ગુજરાતના અન્નદાતા માટે છે, તમે સમજશો. એક પણ મુદ્દાની ચર્ચા ઉપર મને સામેની ઓકેનો પત્ર નથી આવ્યો. રાઘવજી પટેલને કૃષિ મંત્રી બન્યા પછી બંગલાની અંદર હું 3 વખત મળી આવ્યો. તમે કહો ને સકારાત્મક વાતો મૂકતા, સકારાત્મક વાતો મૂકી મૂકીને થાકી ગયેલા છીએ અને તમને જૂઠું બોલવાની વાત કરું છું. હું સ્ક્રીન ઉપર બહુ શુદ્ધ બુદ્ધિમાં કહું છું કે રીતસરની જૂઠી વાત છે. તમે 7 તારીખે તમે એમ કહો, 7 દિવસમાં તમે કહો કે હું સર્વે કરી નાખશું અને પરિપત્ર તમારો 20 દિવસનો આવે તો તમે જૂઠું નથી કહેવાય, શું કહેવાય? એને કઈ ભાષા તમે કહેશો? સાહેબ તમે વિચાર કરો, તમારી અન્નદાતાઓની મસ્કરી કોણ કરી રહ્યું છે આજે? તમે આજે 25 વર્ષથી એક પેઢીથી તમે સરકારમાં બેઠા છો અને તમે સરકારમાં બેઠા છો, નહીં પાણી આપો, ન વીજળી આપો, ન પાકનો ભાવ આપો, ન વીમો આપો, ન સુરક્ષા આપો, તમે કશું નથી આપતા ગુજરાતના ખેડૂતોને. અને તમે એમ કહો છો કે અમે જૂઠું બોલીએ છીએ. વાસ્તવિકતાના દર્શન કરો. ખેડૂતના ખેતર ઉપર મુઠ્ઠીઓ વાળીને ભાગી શકે એવો પરિસ્થિતિનું સર્જન તમે કર્યું 25 વર્ષમાં. તમે એક પણ બાબત એવી બતાવો તમે ખેડૂતના અંદર કે તમે ખેડૂતોને ખુશ કરવાનું કામ કર્યું, એના મોઢા પર સ્મિત આવે એવું એક કામ નથી કર્યું તમે 25 વર્ષમાં. આ વાસ્તવિકતા છે. એના બીજા નંબરમાં તમને વાત કરું, આ ગુજરાતની કૃષિ યુનિવર્સિટીનો નખો જ વાળી લીધું છે ગુજરાતના કૃષિ વિભાગે. તમે એક પણ કૃષિ મંત્રી, 7 કૃષિ મંત્રીને હું પર્સનલી મળ્યો છું, પર્સનલી એક પણ કૃષિ મંત્રીએ સંવેદનાથી અન્નદાતાઓની સામે જોવાની હિંમત નથી કરી. આ પરિસ્થિતિ છે ગુજરાતની. અને આપણે બોલીએ મૃદુ ને મક્કમ ને મૃદુ ને મક્કમ, આવા વિશેષણો વાપરી વાપરીને ખેડૂત મારો આત્મા ને ખેડૂત મારો અન્નદાતા અને ખેડૂતનો નખો કાઢવા માટે રોજ ચર્ચા કરવાની વિધાનસભામાં. આ વાસ્તવિકતા છે ગુજરાતના ખેડૂતોની. એટલે હું તમને કહું છું રમણભાઈ, આ મારી વાત નોબલ અન્નદાતાઓની પરિસ્થિતિ ઓર દીકરીને હું અભિનંદન આપું છું. એક દીકરીએ ગુજરાતની અંદર 6.5 કરોડની જનતામાં એક દીકરીનો અવાજ આવ્યો. સાહેબ, એ દીકરીનો અભિનંદનને પાત્ર થઈ કે હિંમત તો કોઈ કરે છે, આ અન્નદાતા માટે કોઈ બોલે છે, ખેડૂતના ખેતર ઉપર કોઈ બોલે છે. મેં અગાઉ પણ તમારા સાથે ચર્ચામાં કીધું છે કે ગુજરાતની અંદર નહીં દેશની અંદર અન્નદાતા એ ખેડૂત ખેતર છોડી દેશે, શિક્ષક વર્ખંડ છોડી દેશે અને સૈનિક છે સીમા છોડી દેશે. આ દેશની હાલત અધપતનના આરે આવી ગઈ છે. આ પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે આ દેશમાં 10 વર્ષથી. એટલા માટે કહું છું કે ખેડૂતો સામે તમે સંવેદનાથી જુઓ, સમજદારીથી જુઓ, લાગણીથી જુઓ. તમે આમાં નાટકબાજી બંધ કરી દો. તમારે ખેડૂતોને ના દેવો હોય તો સ્ક્રીન ઉપર બોલો કે અમને ખેડૂતે કશું દેવા નથી. હમણાં ઘનશ્યામભાઈ એવો શબ્દ પ્રયોગ કર્યો, બહુ બધી મોટી નુકસાન છે, બધું દેવાયું તો છે નહીં. સાહેબ, ગુજરાતના કે દેશના અન્નદાતાઓને જેટલું દો એટલું દઈ શકાય એવી પરિસ્થિતિ છે. 80 કરોડ લોકોનો રોટલો ને પેટ ભરે છે આ લોકો.
ઓકે, ચાલો.
આ વાસ્તવિકતા છે દેશની.